અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો, પશ્ચિમ બંગાળના બર્ધમાન જિલ્લામાં એક ભયાવહ માર્ગ અકસ્માતમાં 10 લોકોના મોત થયા છે. એક ફૂલ સ્પીડમાં આવતી બસ રસ્તાની સાઇડલાઇન પર ઊભી રહેલ ટ્રક પાછળ ધડાકાભેર અથડાઈ હતી. બસના આગળના ભાગનો બોકડો વળી ગયો હતો. બસમાં સવાર યાત્રાળુઓ તેમાં ફસાઈ ગયા હતા. આ બસ બિહારથી યાત્રાળુઓને લઈને આવી રહી હતી. પ્રારંભિક માહિતી અનુસાર ટ્રક રસ્તાની સાઇડલાઇનમાં ઊભી હતી ત્યારે અચાનક પાછળથી બસ અથડાઈ હતી અને બસ ફૂલ સ્પીડમાં હોવાનું જણાય છે. જો કે હજી સુધી વાસ્તવિક કારણ જાણી શકાયું નથી. ઘટનાની જાણ થતાં બર્ધમાન જિલ્લા તંત્ર અને પોલીસ અધિકારીઓએ તુરંત બચાવ કામગીરી હાથ ધરી હતી. ક્રેનની મદદથી બસ અને ટ્રકને અલગ કરવામાં આવી હતી. પોલીસે અકસ્માતનું કારણ જાણવા માટે પ્રત્યક્ષદર્શીઓ અને સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરી છે. સ્થાનિક લોકોએ જણાવ્યા પ્રમાણે રસ્તા પર ટ્રક કોઈપણ પ્રકારની પાર્કિંગ લાઇટ કે અલર્ટ લાઇટ વિના ઊભું હતું. બીજી બાજુ બસ પણ ફૂલ સ્પીડમાં આવી રહી હતી, જેના લીધે આ અકસ્માત સર્જાયો હતો. દુર્ઘટનાથી વિસ્તારમાં શોકનો માહોલ છવાયો હતો. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.